સને અઢારસો ચુમ્મોતેરના એપ્રિલ માસમાં મા શારદામણી દેવી બીજી વાર દક્ષિણેશ્વર આવ્યા. ગ્રહણ નિમિત્તે ગંગા સ્નાન કરવા માટે કેટલીક સ્ત્રીઓ કોલકાતા જવા નીકળવાની હતી. શારદામણીએ પણ આ સ્ત્રી યાત્રાળુઓ સાથે આવવાની તક ઝડપી લીધી અને સૌ નીકળ્યા. માર્ગમાં ઝડપથી ચાલવાનું અશક્ય હોવાથી એ પાછળ રહી જતા, એટલે એમણે સૌને સૂચના આપી કે તમે ચાલતા થાઓ, હું પાછળ ચાલી આવું છું. તારકેશ્વરમાં સૌ સાથે થઈ જઈશું. પરિણામે સંગાથીઓ આગળ ચાલ્યા ગયા અને એ એકલા પડી ગયા. સાંજ ઢળતી હતી અને લૂંટારાઓના નિવાસસ્થાન સમો એ નિર્જન પ્રદેશ હવે વધુ ભયંકર લાગવા માંડ્યો. ડરથી ઢીલા થઈ ગયેલા શારદામણી દેવીને વિચાર થયો, હવે કરવું શું? એટલામાં તો એક ઊંચા પડછંદ શ્યામરંગી માણસને હાથમાં ડાંગ લઈને ઝડપભેર આવી રહેલો એમણે જોયો. કોઈ લૂંટારો આવે છે એવા ખ્યાલથી શારદામણી દેવી તો અત્યંત વ્યાકુળ બની ગયા. પેલો માણસ નજીક આવ્યો એટલે એમણે એને પોતાની આપવીતી કહી સંભળાવી. જાણે હૃદયનું પરિવર્તન થયું હોય એમ એ માણસે માને અભય વચન આપ્યું. તેની પત્ની પણ પાછળ જ આવી રહેલી હતી. બંને જણાએ સાથે જઈને એમને બાજુના એક ગામડાની દુકાનમાં રહેવાની સગવડ કરી આપી અને બીજે દિવસે સવારે તારકેશ્વર સુધી એમને મૂકી જવાની ઉદારતા પણ બતાવી. શારદામણી દેવીએ આ અજ્ઞાત જંગલવાસીઓને માતા પિતા જેવા માન્યા અને તેઓ પાસેથી દક્ષિણેશ્વરમાં આવવાનું વચન લીધું. એ લોકોએ વચન પાળ્યું પણ ખરું. એક વખત નહીં, પરંતુ બે ત્રણ વખત. શ્રી રામકૃષ્ણ પણ એમના પ્રતિ માયાળુ વર્તન દાખવતા. દક્ષિણેશ્વરમાં શારદામણી દેવી પોતાના સાસુ સાથે નગારખાનાવાળી ઓરડીમાં રહેતા, પરંતુ બે જણા એકી સાથે રહી શકે એટલી મોટી એ ઓરડી ન હતી. એટલે શંભુચરણે કાલી મંદિર પાસે આવેલી જમીન ઉપર એક ઓરડી બનાવી આપી. એટલે શારદામણી દેવી એ ઓરડીમાં રહેવા લાગ્યા. એ ત્યાં રસોઈ બનાવીને શ્રી રામકૃષ્ણ માટે મોકલતા. અવારનવાર શ્રી રામકૃષ્ણ પણ ત્યાં થોડો સમય ગાળતા.